ગંગા, અરે ઓ ગંગા, ગંગા ક્યાં ગયા છે? ગંગા, ગંગા ક્યાં ગઈ હશે? ગંગા દેખાતી તું અહીં છે? ગંગા, એ ગંગા, આજે વાયડી કા થઈ? આ હર્યો ભર્યો ખેતર મેલીને આઈ છે ને આવી?
માણસ માણસના મેળામાં જાય અને ઢોર ધણમાં ન જાય તો ક્યાં જાય?
જાય, પણ કહીને જાય. એક સવાલ પૂછું જુવાન,
ખુશીથી પૂછો.
આખી રાત તમે વાંસળી વગાડેલી?
હમ, કા નિંદર બગાડી
હમ ઉજાગરો શણગાર્યો, મીઠો લાગ્યો.
તમે?
હું હું રામજી પટેલની દીકરી, મારું નામ લીલી. તમે
હું <laughs> હું ભમતો ભૂત, નીચે ભોમકા માથે આબ, રક્ષા કરે ગોરખનાથ. ખાવાને રાબડી, ઓઢવાને કામળી અને ઓઠ પર આ વાહળી. નામ વિરમ.
ક્યાં રહેવું?
રહેવું તો આજ ગામના ભૂરા ગોવાળના ખોરડે. ભૂરાના ઢોર ચારું છું, ભાભીના હાથના રોટલા ખાઉં છું અને
અને વાંસળીના સુર છેડી કોઈના ચિતડા ચોરો છો?
તમારું ચિત્ર તો ક્યાંય
મારું ચિતડું તો ઠેકાણે છે,
તો કાળજું કોરાણું હશે,
એવા કાચા કાળજાની હું નથી.
તો દલડું દાજ્યું હશે,
તાજે ખરો, મુરલીના મીઠા વેણ વહેતા મૂકો તો તાજે ખરો.
તો એ દાજાની અમે દવા દઈશું. સુરના સથવારે હૈયાના હિંડોળે હિંચકા ખવડાવશું.
હિંચકા ખવડાવજો તમારી જે હોય એને, હું તો આ હાલી.
સાંભળો, સુરમાં ખોવાઈ હૈયાને વીંધે એવી હજી સુધી કોઈ મળી નથી.
તે આમ ઝાડ હેઠળ ગોવાળ થઈને વાંસળી વગાડીએ તો ન મળે.
તો શું કરીએ તો મળે?
લો બોલ્યા, તે હું કઈ તમારી ભાળ રાખનારી થોડી છું કે કહું કે તમારે શું કરવું જોઈએ? એમ કરો, વાંસળી વગાડતા રહો, કોક મળી જશે.
હા, મારે કોઈનું કામ નથી. વાંસળીના સુર સાંભળવા તમે આવશો કે નહીં ઈ કોને?
આવે છે મારી ભલા રાત.
તમારી તો ભલા રાત આવે તોય ચાલશે. લીલી ઊભી રે, લીલી ઊભી રે. આ આ શું જુએ છે?
તમારા રૂપને.
પુરુષ જાતને વળી રૂપ કેવા?
સાચું કહો, જ્યારે તમારા વાંસળીના સુરમાં ખોવાઈ જતી હતી ત્યારે થતું હતું કે આવા મીઠા સુરને વહેતો કરનાર જણ દેખાવે કેવો હશે.
કેવો લાગ્યો?
મારા અંતરના ઓરડે પૂરી રાખવા જેવો, ક્યાંક બીજાની નજર ન લાગી જાય.
ખરું કહું લીલી, તારા રૂપનો જગતમાં જોટો નથી. મારો ભાઈબંધ પૂરો કહેતો હતો કે રામજી પટેલની ગગી, એની પાસે તો ઇન્દ્રની અપ્સરાઓએ પાણી ભરે.
હવે રહેવા દો ને આમ વખાણ કરવાના. ભેરુબંધ તો તમારો ને, ક્યાંક મારો બાપ બીજે પરણાવી દેશે ત્યારે તમે પાણી પીવા ઉભા નહીં રહો.
મરદને મેણા મારો છો? હા, જો એવો સમય આવશે ને તો આ વિરમ જીવ દેતા પણ અચકાશે નહીં.
વિરમ,
લીલી, મારા માથે માંડેલી નજર પાછી કાં ફેરવી લીધી?
નજરને બીજે ક્યાંક માંડવા.
કેમ વાંસળીના સુર જામ્યા નહીં?
એવું ના બોલો વાલમ, વાંસળીના સુરે તો હું વિંધાઈ ગઈ છું ને એટલે જ વાંસળીના વગાડનાર ઉપર વહાલ વરસાવતા વરસાવતા આખો આખો ઓળઘોળ કરવું છે.
લીલી, જીવ તો હવે ચાલ્યો રહેતો નથી. થાય છે કે આખું આખું તને સુરના સરોવરમાં ઝબોળ્યા જ કરું, પણ પછી થાય છે કે માનવી ઉભા કરેલા નાત જાતના ભેદ ક્યાંક આપણા ભવને ભાંગી તો નહીં નાખીને.
વિરમ, અટાણથી જ આવું વિચારીને પાણીમાં બેસો તો આપણી પ્રીત કેમ કરીને પાંગરશે?
જાણું છું લીલી, તારા જેવો સંગાત હોય તો જગતને જીતતા વાર કેટલી.
વિરમ.